હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એપી સ્ટડી સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ દસ યામ ભૂમિતિમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો સાતમો અને આઠમો એક્ઝામ્પલ. તો ચાલો શરૂઆત કરીએ સાતમા એક્ઝામ્પલથી. હવે શું કીધું છે? અહીંયા બે બિંદુ આપેલા છે, ધારો કે એ બિંદુ અને બી બિંદુ, એનાથી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધવાનું છે. હવે એક્સ અક્ષ ઉપર કોઈ બિંદુ હોય તો તેનો એક્સ યામ હોય, પરંતુ વાય યામ કેવો હોય? શૂન્ય હોય. ધારો કે એ બિંદુના યામ શું છે? બે અને માઇનસ પાંચ, અને બિંદુ બીના યામ શું છે? માઇનસ બે અને નવ થી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ આપણે નામ આપી દઈએ એમ છે. તો માટે એમ બિંદુના યામ શું થાય? એક્સ અક્ષ ઉપર છે તે તેનો એક્સ યામ આપણે શોધવાનો છે, પરંતુ વાય યામ કેવો હશે? શૂન્ય હશે. અને વાય અક્ષ પર બિંદુ હોય તો તેનો વાય યામ હોય, પરંતુ એક્સ યામ કેવો હોય? શૂન્ય હોય. ચલો હવે શું કીધું છે? સમાન અંતરે છે આ એમ બિંદુ, તો આપણે શું લખી શકાય કે એમ એ બરાબર એમ બી, બંને કેવા થાય? સમાન થાય એમ બિંદુથી. તો હવે આપણે અંતરસૂત્ર મૂકવું છે તો બેનો શું કરવો પડે? વર્ગ કરવો પડે. તમે અહીંયા એ એમ અને બી એમ લખો તોય ચાલશે. ચલો હવે આપણે શું લખવાનું? અંતરસૂત્ર એક્સ વન માઇનસ એક્સ ટુનો square plus Y one minus Y ટુનો square બરાબર. અહીંયા પણ એ જ સૂત્ર, એક્સ વન માઇનસ એક્સ ટુનો square plus Y one minus Y ટુનો square. ચલો હવે એમ અને એ બિંદુને ધ્યાનમાં લેવાના, એમ અને એ બિંદુને. ચલો અહીંયા એક્સ વન તો આ એક્સ ટુ, વાય વન તો વાય ટુ. ચલો તો શું મૂકશું? એક્સ માઇનસ બેનો સ્ક્વેર પ્લસ ઝીરો માઇનસ પાંચનો સ્ક્વેર, ઝીરો માઇનસ માઇનસ પાંચનો સ્ક્વેર બરાબર. અહીંયા જુઓ તમે, હવે એમ અને બીના યામ લેવાના, એમ બિંદુ અને બી બિંદુના, એક્સ માઇનસ માઇનસ બેનો સ્ક્વેર. ચલો એક્સ માઇનસ માઇનસ બેનો સ્ક્વેર પ્લસ ઝીરો અને નવ, ઝીરો માઇનસ નવનો સ્ક્વેર. ચલો હવે શું કરશું? જુઓ, હવે અહીંયા કૌંસ છે અને કોઈ પણ અહીંયા એબીસીડીનો અક્ષર આપેલો હોય તો શું કરવાનું? નિત્યસમ લાગુ પડે. તો માઇનસ છે તો માઇનસનું નિત્યસમ લાગુ પડશે. તો શું આવે? પહેલા પદનો સ્ક્વેર એટલે એક્સનો સ્ક્વેર માઇનસ નિયમના બે, પહેલું પદ એટલે એક્સ ગુણ્યા બીજું પદ એટલે બે પ્લસ બીજા પદનો સ્ક્વેર. આવી રીતે આનું સાદું રૂપ અપાય. ચલો, માઇનસ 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 પ્લસ પાંચનો સ્ક્વેર એટલે કેટલો આવે? અહીંયા આપણે ડાયરેક્ટ પચીસ કરી નાખીએ. ચલો, અહીંયા શું થાય? એક્સ પ્લસ બે થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ એનો સ્ક્વેર પ્લસ જીરો માઇનસ નવ ગુણ્યા માઇનસ નવ એટલે કેટલા આવશે? અહીંયા એક્યાસી આવશે. ચલો, એક્સનો સ્ક્વેર માઇનસ બે દુ ચાર એક્સ પ્લસ બે ગુણ્યા બે એટલે ચાર પ્લસ પચીસ બરાબર. અહીંયા જુઓ, તમારે અહીંયા પણ નિત્યસમ લાગુ પડે, કારણ કે શું છે? એક્સ વાળું પદ છે, એટલે પહેલા પદનો સ્ક્વેર નિયમના બે, પહેલું પદ ગુણ્યા બીજું પદ અને બીજા પદનો સ્ક્વેર પ્લસ એક્યાસી. આ બધું એમનામ આપણે કરી નાખી. ચલો, બે દુ ચાર એક્સ પ્લસ બે દુ ચાર પ્લસ એક્યાસી. ચલો, હવે જુઓ, બરાબરની બંને બાજુએ સમાન નિશાનીને સમાન પદ હોય ને તો કેન્સલ થઈ જાય. જુઓ, એક્સનો સ્ક્વેર પ્લસ અહીંયા પણ એક્સનો સ્ક્વેર પ્લસ, આ નહીં ઉડે કારણ કે બે વિરુદ્ધ નિશાની છે એટલે અહીંયા પ્લસ ચાર પ્લસ ચાર. ચલો, હવે જે વધ્યું તે આપણે એ લખી નાખવાનું, ચાર એક્સ પ્લસ એક્યાસી. હવે બધાય પદ આપણે આ બાજુ લઈ આવી, માઇનસ ચાર એક્સ પ્લસ પચીસ બરા માઇનસ ચાર એક્સ માઇનસ એક્યાસી બરાબર શૂન્ય. આ પદ આ બાજુ આવતા રહે એટલે તેની નિશાની કેવી થઈ જાય? ચેન્જ થઈ જાય. ચલો, માઇનસ ચાર એક્સ અને માઇનસ ચાર એક્સ તો કેટલા થાય? ચાર ને ચાર આઠ એક્સ, પણ નિશાની કેવી આવશે? માઇનસની. એક્યાસીમાંથી આપણે પચીસને શું કરવાના? બાદ કરવાના, એટલે કેટલા આવશે? છપ્પન આવશે. પણ કેવા? એક્યાસી મોટા, તેની પાસે અહીંયા માઇનસ, તો કેવા આવશે? અહીંયા માઇનસ આવશે. ચલો, હવે આ એક્સ શોધવાનો છે એટલે તેની પાસે જે પણ હોય બરાબરની આ બાજુ લઈ લઈ લેવાના, બરોબર. હવે શું કરવાના? છપ્પન આ બાજુ લઈ લે તો કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. હવે અહીંયા આઠ ગુણાકારમાં આ બાજુ આવે તો શું આવશે? ભાગાકારમાં, નિશાની તો રહેશે જ. આઠ સત્તા છપ્પન, તો એક્સ બરાબર કેટલા આવ્યા? માઇનસ સાત. તો હવે આપણે શું લખવાનું? તેથી બિંદુ એમના યામ શું થાય? માઇનસ સાત અને વાય ઉપર તો ઝીરો હતા. ચલો, અહીંયા એક્ઝામ્પલ કમ્પ્લીટ થાય છે. ચલો, હવે આપણે જોઈએ આઠમો એક્ઝામ્પલ. બિંદુ પી અને ક્યુ વચ્ચેનું અંતર આપી દીધું છે દસ એકમ હોય, તો અહીંયા વાયની કિંમત આપણે શોધવાની છે. અહીંયા પણ આપણે અંતરસૂત્રનો જ ઉપયોગ કરવાનો. પી અને ક્યુ બિંદુ, તો પી ક્યુનો square X one minus X ટુનો square plus Y one minus Y ટુનો square. ચલો, હવે પી ક્યુ વચ્ચેનું અંતર આપી દીધું, કેટલું? દસ એકમ. એક્સ વન એટલે બે માઇનસ એક્સ ટુ એટલે કે દસ, એનો સ્ક્વેર પ્લસ વાય વન એટલે કેટલા આવશે? માઇનસ ત્રણ માઇનસ વાય ટુ એટલે કેટલા આવશે? વાય, એનો સ્ક્વેર. ચલો, અહીંયા દસ ગુણ્યા દસ એટલે કેટલા? સો. દસમાંથી બે જાય તો માઇનસ આઠનો સ્ક્વેર પ્લસ અહીંયા જુઓ વાય વાળું પદ છે કૌંસમાં, તો શું કરવાનું? નિત્યસમ લાગુ પડે ને બેની વચ્ચે માઇનસની નિશાની એટલે માઇનસવાળું નિત્યસમ લાગુ પડે, તો શું આવશે? પહેલા પદનો સ્ક્વેર માઇનસ નિયમના બે, પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો સ્ક્વેર. ચલો, સોના સો, અહીં શું આવે? આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ પ્લસ ત્રણ તરી નવ માઇનસ માઇનસ પ્લસ ત્રણ દુ છ વાય પ્લસ વાયનો સ્ક્વેર સો બરાબર. અહીંયા બેનો શું કરી નાખવાનો? હવે આપણે સરવાળો કરી નાખવાનો. કેટલો આવે? તોતેર આવે પ્લસ છ વાય પ્લસ વાયનો સ્ક્વેર. હવે સો માઇનસ તોતેર કરી નાખીએ આપણે, બરાબર છ વાય પ્લસ વાયનો સ્ક્વેર. ચલો, સો માઇનસ તોતેર એટલે કેટલા આવે? સત્યાવીસ બરાબર છ વાય પ્લસ વાયનો સ્ક્વેર. સત્યાવીસને આપણે આ બાજુ જવા દઈએ તો અહીં શું આવતા રહે? શૂન્ય. છ વાય પ્લસ વાયનો સ્ક્વેર, સત્યાવીસ આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ. ચલો, હવે આ પદને આપણે ગોઠવી નાખીએ. પહેલાં વર્ગવાળું પદ આવે, પછી વાયવાળું, પછી આવે અચળ પદ. થઈ ગયું. હવે શું કરવાનું? કિંમત શોધવાની આપણે, કારણ કે અહીંયા આપણને વાયની કિંમત શોધવાની કીધી છે. અહીંયા તો એક બહુપદી આવી ગઈ. ચલો, તો શું કરવાનું? અવયવ પાડવાના. અવયવીકરણની રીતથી આપણે સોલ્વ કરવાનું. પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર, એટલે કે અહીંયા કંઈ ન હોય તે કોઈ સત્યાવીસના એવા બે ભાગ કરવાના કે શું આવે? માઇનસ છ જવાબ આવે. તો હવે શું કરશું? ત્રણ નવ સત્યાવીસ. હવે નવમાંથી ત્રણ આપણે બાદ કરી તો કેટલા આવી જાય? છ આવી જાય. હવે પ્લસની નિશાની મોટા પદને મૂકવાની. હવે અહીંયા શું આવશે? માઇનસની. જ્યારે છેડા ઉપર માઇનસ હોય ત્યારે બંનેને વિરુદ્ધ નિશાની આવે, જ્યારે છેડા ઉપર પ્લસ હોય બંનેને સમાન નિશાની આવે. ચલો હવે જુઓ, એટલું યાદ રાખવાનું કે જ્યારે અહીંયા વાયના વર્ગનો અથવા તો વર્ગનો સહગુણક અહીંયા કાંઈ ન હોય એટલે રહીને આ જ જવાબ આવશે. તો શું કરશું આપણે? વાય બરાબર, પણ નિશાની ચેન્જ થઈ જાય. વાય બરાબર માઇનસ ત્રણ છે તો અહીંયા પ્લસ ત્રણ આવે જવાબમાં, અને વાય બરાબર પ્લસ નવ છે તો અહીંયા શું આવે? માઇનસ નવ. અહીંયા તમારે શોર્ટ રીત થઈ જાય. જ્યારે પણ અહીંયા સહગુણકમાં વાયના વર્ગના અથવા તો વર્ગના સહગુણકમાં કાંઈ ના હોય ત્યારે આના જવાબ આવશે. તો આપણો દાખલો અહીંયા કમ્પ્લીટ થાય છે. વાયની આપણને બે કિંમત મળે છે, માઇનસ નવ અને પ્લસ ત્રણ.